morbiના હળવદના ગોલાસણ ગામે છેલ્લા પાંચ વર્ષથી દેશી દારૂના હાટડા ધમધમી રહ્યા હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે. દારૂડિયાઓથી ત્રસ્ત પ્રજાજનો હળવદ પીઆઈ પાસે પહોંચ્યા. સવારે ગ્રામજનોની અરજી પીઆઈએ સ્વીકારી, પરંતુ સાંજ થતા હાટડા ફરી શરૂ થયા. પીઆઈની રહેમદિલીથી કોઈપણ બીક વગર ખુલ્લેઆમ દેશી દારૂ વેચાય છે. પીઆઈની નજર હેઠળ ચાલતા દારૂના અડ્ડા બંધ થશે કે નહીં તે એક મોટો સવાલ છે. તો ગોલાસણમાં દેશી દારૂના અડ્ડાથી ગ્રામજનો હવે ત્રાહિમામ થયા છે. પીઆઈ કોઈ એક્શન લે તેવી ગ્રામજનોને આશા છે, પરંતુ પોલીસ તો હપ્તા વસૂલવામાં જ વ્યસ્ત લાગી રહી છે તેવું ગામ લોકોનું કહેવું છે.
અમે લોકો દારૂના અડ્ડા બંધ કરવા માટેની અરજી દેવા આવ્યા હતા અને પીએસઆઈ સાહેબે અરજી સ્વીકારી છે અમારી. અને અમારી બધાની માંગ એક જ છે કે ગામમાં દારૂ બંધ કરવામાં આવે. અને દારૂ પીવાથી કેટલાય ઘર પાયમાલ થઈ ગયા છે અને કેટલાય ઘરના બે હાલ થઈ જશે. એટલે અમે સાહેબને અરજી આપી, અમારી અરજી સાહેબે સ્વીકારી એ બદલ સાહેબનો આભાર. પીએસઆઈ સાહેબે અમારી અરજી સ્વીકારી છે. પીઆઈ સાહેબ.
દારૂ બંધ કરાવવા તો અમે આવ્યા છીએ સાહેબ. બહુ નાની નાની બહુ વિધવા થઈ ગયું છે, તો અમારી આટલી અરજી સાંભળો તો સારું. આ મેં તો બહુ વિધવા બહુ થઈ ગયું છે ને હજાર લીટર ગામમાં દારૂ વેચાય છે મારા ગામમાં રોજ જાન. એક આ બંધ કરાવો, તમારો આભાર માયની સાહેબ. નાની નાની બહુ દીકરા વાળી એટલે મારી માંગ છે.